જય માતાજી, હર હર મહાદેવ. નવા અલગમાં સ્વાગત છે. આજ કઈ મોર્નિંગ તો 9 વાગી જશે. તો મોર્નિંગ એ પાછું અમારે એવું ધાબડ તોડ
ઓહો.
વરસાદે વાહન મેન અત્યાર સુધી હતો, હજી આપણે ઊભા છે. આ કેમ કે બધા બેઠા અમારે આદિભાઈ. તો આદિભાઈ કઈ કહો, કેમ અત્યારમાં મોર્નિંગ તમારું ગુડ મોર્નિંગ કેવું કર્યું?
નહીં સારું.
અત્યારમાં વાહ બા ઘાસી કે હતો. અત્યારમાં હાવ શાંત વાતાવરણ થઈ ગયું. વરસાદ આવ્યો ને મારી મમ્મીની ખીલાને એવું નાખે બેન ને આવવાના પપ્પાએ ભાડે જાહે, કેમ કે ભાડું એટલે જવું પડે. મમ્મીએ શાક કરી નાખ્યું, રોટલા કરી નાખ્યા, એવું છે. આપણી તબિયત થોડીક હવે સુધરી ગઈ છે, કેમ કે કાલે બાટલાને એવું સડાયું હતી. પછી આમ વાહી ઠામડા પીડા હંધું પીડું કામ કાસ્યો. આજ આપણે કામે ન લાવવાનું, કેમ કે આ વાન મેં હતી લેટ વી દી રજા હે, એવું છે. હા, બાઘા સીટી ભલે દીધા. આમ જો ના ખીલા નાખે, મારી ખીલા ફેરા ફેર જ કરે છે, એવું છે. અને આમ કોઈ અત્યારમાં વાડીમાં કામ નહીં તો સપ્લાય પલાળી દીધા. અહીંયા સુધી સેટ વાસેટ આવી ગઈ વરસાદની. ભેહું અમારે દો બહાર બહાર જો ખીલે, તમને હું દેખાડું. આમ ડોલ ને બોલ ને હંધું ખેતરમાં પોગી ગયું અત્યારમાં તો. હજી જેવા તેવા સાટા શરૂ જ છે, રૂડે અને જેવું તેવું વરસાદ ને એવું. તો આપણે કંઈ કામ નહીં. આજ મમ્મીની ના ખીલા નાખે, ખીલા ને એવું નાખી દઈ. આપણે પણ તબિયત સારી નહીં, થોડુંક અત્યારમાં જમી લઈ, દવા આપી, દવા પી લઈ, પછી કંઈક કામ હશે કરીએ, કેમ કે દવા પૂરી કરવી પડે. દવાને એવું પી લઈ. અત્યારમાં દવા પી લીધી છે.
यही नहीं, अभी और सुनिए।
આવડા જમવાનું બાકી, કેમ કે ના હતા એ કામ લઈને બેસી જાય સવારું ના. હાર્દિકભાઈ ને બેન ને એ ભેહું ખીલા નાખે, કેમ કે આવું વરસાદનું વાતાવરણ હોય, ખીલાને એવું નાખવું પડે. ખીલા તો નાખ્યા પણ ફેરવા હવે ખીલાને ઠેકાણ ને. હવે હાર્દિકભાઈ તો હા મજા નહીં તો એ કરે એમ કે એવું છે. તમને હું ધાબા ઉપર દેખાડો, આમ વ્યૂ દેખાડો તો આમ અત્યારે આ વગર લેટે ગલે શરૂ છે તારે લેટ નહીં. માલ પાન બી એવો નીંદ ના ગારો છે એ રીતે ધાબા ઉપર દેખાડો તમને. દીદ ને વિગાત, સૂર્યદેવ વિગાત ને એવું છે. તો વાહ, સનસેટ મસ્ત. ધાબા ઉપર બહુ પવન આવે પણ મને રહેતો નહીં. આ ધંધાય હોય ને ઘેરે કામ કરતા હશે. વાહ વાહ, પાણી ઢાંકવાનું એવું ગોદડું પડી ગયું આનું તો હેઠ ધાબુ. હવે આપણે ઘડીક હવે અહીં બેસી પછી જાય નીચે, કેમ કે અહીંયા આપણે પાળી છે ને, પાળી માથે ઘડીક ફોન બોન ઘુમડી એવું છે. પછી ઘડીક ઘુમડી ફોન ને એવું, પછી કંઈક નીચે કામ હવે તો શું, વરસાદ આવી જાય એટલે કંઈ કામ ન હોય. હાર્દિકભાઈની તો ભેં ખીલા નાખતા હતી ને ખાઈ.
ને હવે ફોન લઈને બેઠા છે.
હજી નાખવાને ગૌતમભાઈ દાવા છે.
જવાનું છે હજી.
ગૌતમભાઈ રાહે હમણાં નાખવા.
મારા હાર્દિકભાઈ નહીં તો આમ સમજે ત્યાં હું એટલે પણ બહાર બાંધ્યું ને અંદર બાંધવાનું. મમ્મીની કે છે શું છે વાહ, હું જડું આવ્યું તે ભાણે ઉટકવાના પીડારા એ હાલ ત્યાં હું ને આમ ભેહું બાંધવાનું છે કે એ વરસાદ આવ્યો કે તે અંદર બાંધવાનું છે ભેહું ને એને ના હાંધે હેરખું કરતા અમારા તો વાદળ આમ જો ઠામડા.
ખેતરમાં ડોલ ઉડી ગઈ ને, લઈ આવો ડોલ ને ડબલા.
જો ખેતરમાં ડોલ ઉડી ગઈ. અહીંયા હેરખું કરતા આમાં શેર ભાઈ તો જો અહીંયા હા અંદર હેરખું કરતા હોય કરે છે ને હજી કોક કોક સાટા કરે અમુક અમુક તે કાંઈ નહીં ને આપણે તે હવે ડોલ ને એવું લઈ આવી કે પાછા રાયડું નાખશે. તો હાર્દિકભાઈને પાછા લાવી નાખ્યા છે કામ કરવા. પેલા ખીલા નાખ્યા, હવે સીપરા ગમેડ બનાવી છે. અમારા હાર્દિકભાઈ ખાડા ગાળે છે, આપણે સીપરા લાવી. મમ્મી આમ ગોતવા જાય છે. હવે બે સીપરા ફીટ કરવાના છે ને પછી આ બુરવા જ દેવાનું છે. હાર્દિકભાઈ, અમારા હાર્દિકભાઈ તો હાર્દિકભાઈ લાગી જાય. અહીંયા હતા ને ત્યાં અહીંયા આ સાઈડ લીલી હતા, કેમ કે આ સાઈડ વાસેટ આવતી ભેંસની, તે આ સાઈડ દિવાલ છે ને તે દિવાલની હર આ એટલી સાઈડ કાપેલી પીડીને ઓલે પણ બેઠા ઠાકેલી. આપણે સી કરી પોરો ખાઈને પછી પાછા બુટ દઈએ. હવે જો ગમાઈને એવું હેરખું કરતા હા એ કરી રહ્યા છે. ગમાઈને હેરખી કરી નાખી છે. તો આમ બેન હજી કાંકરાને એવું સારું કરે છે, કેમ કે આમાં બેન ને એ સારું કરશે. આપણે હવે કંઈ કામ નહીં, નાહવાનું ને ધોવાનું છે. હું પાણી મેં નાહી નથી, કેમ કે મજા નહીં, નાહી નથી ને એવું કંઈ. આમ ભેહું બાંધી દીધી. તો અત્યારે હાવ ચોખ્ખું ફૂલ વાતાવરણ થઈ ગયું છે. તડકો નહીં પણ આમ છે વરસાદ આવે એવું. આપણે કંઈક કામ હશે તો કરશું. હવે જો નાઈ નાખ્યા છે. આદી થોડુંક પાછું બેસી ગયું એવું લાગે છે. મમ્મી ભેહુંને ફેરવે, કેમ કે આ આખો દી બુપ્પા ફાડેલા આવી જશે. અમારે બેન જવા જટા છૂટા. હાર્દિકભાઈ મહેંદી લીધી બેન એમ કહે છે. મમ્મી માલ ફેરવે છે, આપણે માલ ફેરવીએ. હાર્દિકભાઈ કંઈ કહેશો? હાર્દિકભાઈ આ ખીલા નાખીને નાખીને થાકી જાય. તો નવા ખીલે મુહૂર્ત કરે છે બા ભેહુંનું. આ સવારનું એક જ કામ લીધું ભેહું સિવાય બીજું કાંઈ નહીં. બપ્પા આકડે ફાડેલા આવ્યા છે એવું છે. આપણે તો શાક ભીંડાનું મમ્મીએ મેકી દીધું, મેકવાનું છે, મેકી દીધું છે. શું લે ભીંડાનું શાક ખબર કેમ?
અડદની દાળ કરી, અડદની દાળ વાંધો.
અડદની દાળનું વાંધો તો મગની કે અડદની જી દાળ કરે એ આપણે કંઈ કામ હશે કરશું ને હવે બીજું કાંઈ નહીં. હજી કંઈ શાકનો મેળ નહીં છે એવું લાગે છે. ગામમાં ડીજે વાગે સંભળાતું છે. વ્લોગ પસંદ આવ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળીએ કાલ નવા વ્લોગમાં. ત્યાં સુધી જય માતાજી, બાય.